બનાસકાંઠાના યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં રંગ જામી રહ્યો છે. Ambaji પહોંચતા માઈ ભક્તો માટે સેવાભાવી લોકો વિવિધ કેમ્પ લગાવી રહ્યા છે. ત્યારે દાંતાના નારગઢ ગામમાં પંચેશ્વર મહાદેવ મંદિર નજીક આંધ્રપ્રદેશના ગુજરાતી સબમર્સિબલ મિત્ર મંડળ દ્વારા કેમ્પ લગાવાયો છે અને દર્શને આવતા ભક્તો માટે કેમ્પમાં એક ખાસ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે. સબમર્સિબલ મિત્ર મંડળ છેલ્લા એકવીસ વર્ષથી Ambaji મેળામાં ભક્તોને સેવા આપી રહ્યા છે. ભક્તોના નાસ્તા માટે આંધ્રપ્રદેશથી પિસ્તાળીસથી પણ વધુ કારીગરોને બોલાવવામાં આવ્યા છે, જે દરરોજ એક ટન જેટલો પ્રસાદ બનાવે છે અને માઈ ભક્તોને પીરસે છે. ભક્તોને સેવા આપવા માટે આ કેમ્પમાં સોથી વધારે સ્વયંસેવકો સતત ખડે પગે સેવા આપી રહ્યા છે.
આંધ્રપ્રદેશ ગુજરાતી સબમર્સિબલ પંપ મિત્ર મંડળ આયોજિત આપણે અહીંયાથી જે ગુજરાતી ભાઈઓ છે, જે વ્યવસાય અંગે ત્યાં સિકંદરાબાદ સિટીની અંદર ગયા છે. તેલંગાણાનું રાજ્ય છે, ત્યાં સિકંદરાબાદ સિટી છે, ત્યાં એક કર્મભૂમિ પણ ગુજરાત પ્રત્યેની એક ભાવના કે જે મા અંબાના ભક્તો છે એમની સેવા કરવાનો મોકો વધુને વધુ મળે એ માટે ચોવીસ કલાક અમે ગરમા ગરમ ઇડલી દરેક માઈ ભક્તોને આપી રહ્યા છીએ. આ જે ઇડલી અમે જે મટીરિયલ બી અમે ત્યાંથી લાવીએ છીએ, પ્લસ જે આપણા જે કારીગરો હોય, જે વર્કરો હોય, એ બી અમે ત્યાંથી પિસ્તાલીસ માણસનો સ્ટાફ અહીંયા અમારી જે કામગીરી છે એના માટે જોડાયેલા છે અને ગરમ ગરમ ઇડલી દરેક માઈ ભક્તોને મળે એના માટેનું એક આયોજન કરેલું છે. લગભગ રોજનો એક ટન જેવો માલ અમારો થાય છે. કદાચ ભક્તોનો પ્રવાહ વધારે હોય તો વધુ બી જાય, પણ ઓછામાં ઓછો એક ટન માલ તો અમારો રેગ્યુલર વપરાતો હોય છે.
તો દરરોજ એક ટન જેટલો પ્રસાદ બનાવવામાં આવે છે અને આ પ્રસાદ માઈ ભક્તોમાં વહેંચવામાં આવે છે. આંધ્રપ્રદેશના મંડળની અંબાજીમાં સેવા, સો જેટલા સ્વયંસેવકો માઈ ભક્તોને સેવા આપી રહ્યા છે. અત્યારે અંબાજીના માર્ગો એ બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી રહ્યો છે.